ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી જુનાગઢમાંય ભાજપની બોડી અને એક આવું દામોકુડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું એ બહુ મોટી ખોટની વાત છે એના માટે આપણા જુનાગઢવાસીઓ કંઈ કરતા નથી અને નગરપાલિકા નગરપાલિકાવાળાઓને થોડું ખિજાવવું પડે કદાચ આપણે તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થાતું સાહેબ એ નગરપાલિકા વાળાનો દોષ છે અને નગરપાલિકા કાં કરતાં આપણા બધાનો વધારે દોષ છે કે આપણે એના માટે કાંઈ એક્શન લેતા નથી આવડું મોટું તીર્થધામ જ્યાં બાવન વખત પ્રભુ પધાર્યા કે ખોટી વાત કરું છું તો એ દામોદર કેવો હોવો જોઈએ ભવનાથની બધી ગટરો એમાં આવે આ કોઈ આ કોઈ લાયક છે એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ બીજું કાંઈ બ્યુટીફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહીં એક અમારો દામો કુંડ અમને હરખો કરી દ્યો ને તો પણ ઘણું છે તમારું તળાવ તમારી પાસે રાખો તળાવનું બ્યુટીફિકેશન અમારે નથી કરવું ત્યાં ક્યાં અમારે ધૂબકા મારવા જવા પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે અને આવીને બધા બધા નારાજ થાય છે અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ કે જે એના માટે કાંઈ નથી કરતી આ સૌથી મોટી ખરાબ વાત છે એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કંઈક દામો ઉદ્ધાર કરો કે બાર મહિના એમાં સારું જલ રહે લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાની બીજું તો શું કહીએ સત્તાધીશોને આપણે વિનંતી કરી શકીએ બીજું ઓર્ડર તો નો થાય આપણાથી આજે ઉપર સુધી ભાજપ છે ભાજપની સરકાર છે હે ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી જુનાગઢ ભાજપની બોડી અને એક આવું દામોકુડનું સામાન્ય કામ નો થાય તો તમારાથી થાય હું બીજું

એ દામુકુંડનો ઉદ્ધાર થવો જોઈએ